Surendranagarના થાનગઢના નળખંભા ગામે પ્રાંત અધિકારી Chotila એ રેડ કરી ખનીજ ચોરી પકડી પાડી હતી. પ્રાંત અધિકારીએ રેડ કરતા સ્થળ પરથી ગેરકાયદેસર ખનીજ ચોરી તેમજ વેચાણ ઝડપી પાડ્યું હતું. પ્રાંત અધિકારીની ટીમે સ્થળ પરથી બે ટ્રેક્ટર, એક જનરેટર મશીન, બે કમ્પ્રેશન મશીન, આ સાથે જ એક બાઇક, 30 નંગ સુપર પાવર વિસ્ફોટક અને 500 metre wire, 300 metre cable wire, આ સાથે જ ત્રણ ચરખી સહિત રૂપિયા 16.71 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પ્રાંત અધિકારીની ટીમે ગેરકાયદેસર કાર્બોસેલની ખનીજ ચોરી કરી અને વેચાણ કરતા આઠ લોકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાંત અધિકારી રોજ ખનીજ ચોરી પર તવાઈ બોલતા હોવાથી ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
સાહેબ, આજે જે નળખંભા ગામે કોલસાના કૂવામાં રેડ પાડી અને શું વિગતે સાહેબ?
Chotila સબ ડિવિઝન હેઠળના થાનગઢ તાલુકાના નળખંભા ગામે ખાખરાથળ વીડની બાજુની અંદર સીમ વિસ્તારની અંદર આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત Chotila ની ટીમ સાથે અમે તપાસમાં હતા ત્યારે હકીકત મળેલી કે ગેરકાયદેસર કોલસાનું ખનન વીડ વિસ્તારની આજુબાજુ ચાલુ છે. જે હકીકતને આધારે અમોએ આકસ્મિક દરોડા પાડતા કુલ સીમ વિસ્તારની અંદરથી 4 કુવાઓ છે કાર્બોસેલ એટલે કે કોલસાના ચાલુ હાલતમાં મળી આવેલ અને ત્યાંથી જે કોલસા પરથી જે મજૂરો હતા એ મજૂરો પણ અંદર બે કુવાની અંદર અંદર હતા અને બાકીના કુવાની આજુબાજુના મજૂરો છે જે કામ કરતા એ નાસી ગયેલા અને જે મુદ્દામાલ હતો એ મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવેલ, જેમાં 2 ટ્રેક્ટર, એક જનરેટર મશીન અને 2 કમ્પ્રેસર મશીન, એક બાઇક, 30 નંગ નાઇટી સુપર પાવર જે વિસ્ફોટક છે, 500 મીટર ઇલેક્ટ્રિક વાયર છે, 300 મીટર ઇલેક્ટ્રિક કેબલ છે અને 3 ચરખી. આમ મળીને કુલ 16,71,000નો મુદ્દામાલ જપ્ત કરી અને મામલતદાર કચેરી Chotila ખાતે ખસેડવામાં આવેલ છે. સાથે સાથે આ તદ્દન ગેરકાયદેસર કોલસાનું ખનન કરતા જે ઈસમો છે તેઓના પણ આઈડેન્ટિફાઈ નામો કરવામાં આવેલ છે, જેમાં ધીરુભાઈ તેજાભાઈ કોળી રહે ખાખરાથળ, તાલુકો થાનગઢ, રામાભાઈ તેજાભાઈ કોળી રહે ખાખરાથળ, વિહાભાઈ જગાભાઈ ધીયડ રહે ખાખરાથળ, ગભરુભાઈ જગાભાઈ ધીયડ રહે ખાખરાથળ, મનુભાઈ જગાભાઈ ધીયડ રહે ખાખરાથળ, દીપાભાઈ શનિભાઈ દરબાર રહે ખાખરાથળ, હરેશભાઈ લગાભાઈ બારૈયા રહે નાળિયેરી અને જગાભાઈ કાળુભાઈ બાવળિયા રહે નાળિયેરી. આમ કુલ 8 ઈસમો જે તદ્દન ગેરકાયદેસર આ કુવાઓ ચલાવતા હતા તેઓના નામો આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ છે. સાથે સાથે 9 મજૂરોને પણ કુવામાંથી રેસ્ક્યુ કરવામાં આવેલ છે. આ 8 જે ઈસમો આઈડેન્ટિફાઈ થયેલ છે તેઓની સામે જુદા જુદા કાયદાના ભંગ બદલ અને તદ્દન ગેરકાયદેસર કોલસાનું ખનન પ્રવૃત્તિ કરતા હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
પહેલી વખત હું ખાઈને આવ્યો.
એ તો બધા પહેલી વખત જ આવે છે.
કોઈ બીજી વખત આવતું જ નહીં.
ક્યાં નામ હે તેરા?
ઈશ્વર.
ईश्वर कहाँ से?
એમપી છે.
एमपी से। कौन सा जिला, डिस्ट्रिक्ट?
ધાર જિલ્લા.
धार।
ધાર.
क्या नाम है तेरा? नाम क्या है?
ईश्वर. ईश्वर.
ईश्वर।
हाँ।
पूरा नाम?
ईश्वर धून.
पूरा पूरा अभी वो सरनेम हाँ।
आपका बाप का नाम क्या है?
बालाराम. बालाराम.
बालाराम।
बालाराम.
रणजीत.
રણજીત.
લાધાભાઈ.
લાધાભાઈ અહીંના છે? કયું ગામ? તરણેતર. સારું.
રવિ.
રવિ कहाँ से?
એમપી.
એમપી. આધાર કાર્ડ હે?
આધાર કાર્ડ કંપની
મંગવા લો. તારું નામ?
વિરમભાઈ લાખાભાઈ વાટુકિયા. કંપનીનું આપે.
વિરમભાઈ હા, તરણેતર.
લાખાભાઈ વાટુકિયા, તરણેતર.
સારું.
સંજય.
સંજય બાપુભાઈ તરણેતર.
લાભુભાઈ. દશરથ.
તરણેતર. તમે બધા તરણેતરના જ છો?
હા.
હા, કેમ ભાઈ તરણેતર વાળા આ ધંધો તમે લીધો માથે?
મેં કીધું અમારા પાસે પૈસા માગતા હતા એટલે દેવા પડે એવું હતું, પછી ક્યાં જવું?
એટલે આ ચોરી કરવાની સરકારની?
હવે નહીં આવી, તમે ના પાડો.
આ કોલસો કોનો છે?
સરકાર.
તો પછી આ ચોરી થાય ખરી? હું હમણે હું આપું પૈસા કે જાઓ સોનીને ત્યાંથી સોનું તો લેતા, તો એ ચોરી ના કહેવાય? તમે ના તો પાડ્યો છે કે આ ધંધો તમારે નથી કરવાનો, તો કેમ અહીંયા ભાઈ નિવેદનો બધાના લખી દો, લખવાનું ચાલ.
હા, ચાલ લઈ લો, લેતા જો કાગળ.
અને બે જણા ત્યાં જતા.